સુરતના મોટા વરાછામાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. રાજુ સિરોઈએ પોતાની સગી બહેન પાસેથી મદદ કરવાના બહાને રોકડા રૂપિયા અને સોનાના દાગીના પડાવી લીધા હતા, જેમાં રૂપિયા 50,000 રોકડા અને 18 તોલા સોનું પડાવી લીધા હતા. રાજુ સિરોયા અને ભત્રીજો અક્ષય સિરોયા રોકડા રૂપિયા અને સોનાના દાગીના લઈને રફુચક્કર થઈ ગયા હતા, જેના કારણે બહેને છેતરપિંડીની શંકા જતા તેને ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદને આધારે તપાસ શરૂ કરી હતી અને પોલીસે મુંબઈમાં 2 દિવસ સુધી રેકી કરીને આરોપી ભાઈ રાજુ સિરોયા અને ભત્રીજો અક્ષય સિરોયાની ધરપકડ કરી હતી. ઉત્રાણ પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 15,54,170નો મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર, છેતરપિંડીની બનાવ સામે આવ્યો છે, શું છે?
ગઈ તારીખ 28/7/2025ના રોજ ફરિયાદી શારદાબેન જેઠાભાઈ વેગડ, રહે સુદામા ચોક, મોટા વરાછા નાઓ ને એમના સગા ભાઈનો ફોન આવેલો અને કહેલ કે બેન, અમારે એક બે દિવસ માટે પૈસા જોઈએ છે, તો અમને પૈસા આપો. તો એમની પાસે પૈસા રોકડા ન હોય તો જે તે સમયે એમને થોડું સોનું લઈ ગયેલા. પાછા 2 દિવસ પછી પાછું એમણે કીધું કે અમારે વધારે પૈસાની જરૂર છે, અમારે મરવાનો વારો આવશે, એમ કરી અને પોતાની બેનને ફોસલાવી અને બીજું સોનું લઈ જાય છે. એમ કરી અને કુલ 18થી 19 તોલા જેવું આશરે સોનું એમની પાસેથી લઈ જાય છે અને 50,000 રૂપિયા રોકડા લઈ જાય છે અને ત્યારબાદ તેઓ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે. અને પછી એમના બેનને ખબર પડે છે કે આ મારી સાથે મારા સગા ભાઈએ છેતરપિંડી કરી છે. ત્યારબાદ અહીંયા ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલથી જાણવા મળેલ કે આરોપી બોમ્બે છે, જેથી અમારી ટીમ અહીંથી બોમ્બે ગયેલી અને ત્યાં હ્યુમન સોર્સ અને ટેકનિકલથી 2 દિવસ રોકાણ કરીને આરોપીને એક હોટલમાંથી ઝડપી પાડેલા અને તેને પોસ્ટે લાવી અને મોટાભાગનો તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે.
આરોપી.